કેમ છો બધા મિત્રો? મજામાં? મજામાં જોઈને ઘણા ટાઈમ પછી આપણે ભેગા થઈએ નવા વ્લોગમાં. તો હવે આજે આપણે જવાનું છે વાડીએ. તો ટ્રેક્ટર બેક્ટરને હવે શણગારી લે, ગાભો બાભો મારી લે, ડીઝલ બીઝલ ભરીને પછી નીકળી વાડીએ. કેમ કે સાઠ સિત્તેર વીઘાનું જીરું વાવ્યું છે ને આટલા દિવસે કામ તો હાલતું જ હતું અને ઘઉં બહુ પાયા હવે જોયા આવે કેવડું થયું છે. અમારા નીમું હરી ભર્યું વારે છે. સવાર સવારમાં પરમાં ઠંડી એવી છે ફૂલે ફૂલ. ચા પાણી નાસ્તા પાણી હાલે છે. હા, કેટલો આખરી ચા પી ગઈ ને?
ના ના, હું ચા નથી ભાવતો, પીતી જ નથી.
રેવા જ નથી દીધો લાગતો, બધું પી ગઈ લાગે છે.
આ જો આમાં તમે પીધું એમ મેં પીધું જ નથી.
નથી પીધો? મેં કે આ બાઈને એક બિલાડી પી ગઈ હતી, તું પી ગઈ.
ના, મને ચા ભાવતો જ નથી.
ખોટાડીની
ના, હું કાલે જ પીધી એવું ચાલે.
ઓલા તભા હારું બિચારા હારું રેવા ન દીધો.
તો હું સવારમાં પીને વયો ગયો.
એમ કે તું શું નાસ્તો કરીશ કે ચા નહીં પી?
થેપલા.
એમ ક્યાં બનાવ્યા?
હમણાં બનાવવાના.
હજી બનાવવાના છે. તો એ સારું કે તારે ગરમ ગરમ જ ખાવા જોઈએ એમને. એ એવા દે કાથરોટ તૂટી ગયા છે. હે નીમુ, પાથર બાથર પતાવી દે છોકરાઓ, રેવા નહીં દે. બોરા બોરા વીણું હાલો ને.
હા, અત્યારે લે બોરા વેણા કાલ કીધું તો ન લઈ ગયા.
તો કાલ વાત આવે, બીજું શું હોય?
હા, શનિવારે કાલે નહીં.
આ આપણા ઘરના મેમ્બર જેવો જ છે, નિસ્વાર્થ ભાવે. હવે આને દૂધની કોથળી નહીં પાઉં ને મિત્રો, ત્યાં લગી આ મને ટ્રેક્ટર લઈને વાડીએ જવાય નહીં દે. જો રસ્તામાં બે ગયો હે, એટલે આને મારે સ્પેશિયલ દૂધની કોથળી તો મારે પાવી જ પડશે, ત્યારે જ મને ટ્રેક્ટર લઈને વાડીએ જવા દઈશ. જો અમારે એન્જલ અગર આવ્યો મિત્રો, દૂધની કોથળી તો લેવા જવી જ પડશે. હાલો આને પાઈ દઈ પછી જવું જઈશ વાડીએ, ત્યાં લગી ભેગો ભેગો જ આવીશ. તો ફાઇનલ દૂધની કોથળી લઈ લીધી છે જીમાં સારું, અને દૂધ પાવું જ પડશે, કેમ કે ત્યાં લગી હક નહીં કરવા દે, એટલે એને દૂધ પાઈ દે. એ ટ્રેક્ટરનું પીછું મૂકવાની નથી ભાઈ સવાર સવારમાં. આ લેતો આ જરાક આ વાટકો ધોઈ દેતો, દૂધ પાઈ દો આને. લાય હા, ચા અહીંયા નથી જજે.
હાલ હાલ હાલ.
હાલો
લાવ દૂધ દ્યો. જીમી હાલ હાલ.
અમારે એન્જલ બેન દૂધ પાવા જાય છે.
અમારે જીમાને દૂધ બૂધ પીવાઈ ગયું છે. અને હવે મને ટ્રેક્ટર લઈને વાડીએ જવા સારું નીકળવા દઈશ, નકર વચ્ચે ને વચ્ચે હતો, વાડીએ જવા દે નહીં, કેમ કે રોજનું એને બાંધેલ હોય, સવારમાં દૂધ તો એને પાવું જ પડે. પાછો આવી ગયો પાછળ પાછળ રહ્યો. લોહીનો નહોતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમખાતા એવી ભાઈબંધી અમારી. વાહ, હા જીમો, શું વાત હે. ઓય જીમા, હાલે. ટ્રેક્ટરને ગાભો બાભો મારીને કમ્પ્લીટ કરે થઈ ગયું છે. હવે ડીઝલ બીઝલ નાખી દઈ. જાણી આપણે જીમાને દૂધ બૂધ પાઈ દીધું છે, એટલે રસ્તામાંથી હવે આગો રહે છે. હવે વાડીએ જવા દે છે, પણ બપોર લગી રાહ તો જોઈશે કે હજી કેમ ઘરે ન આવ્યા. બપોરે આવીશ એટલે તરત સીધી હળી જ કાઢશે અને ડાયરેક્ટ ટ્રેક્ટર ઉપર ચડી જાય. ટ્રેક્ટરમાંથી હજી ઉતરવાય નહીં દે. વાડીએ તો જવું છે અને ઘણા ટાઈમથી આપણે કાંઈ કામકાજ હતું નહીં, જાણી નવરા હતા હાવતું જેવા. એટલે જાણી વીડિયો બીડીયો ઘણા બનાવ્યા, રીલ ઘણી બનાવી, પણ હવે થોડાક દી હવે પાછું ખેતી લે એટલે સિત્તેર વીઘાનું જીરું છે, પાણી બાણી હાલે છે. તો હવે આપણે ટ્રેક્ટરમાં નાખવાનું છે ડીઝલ, ડીઝલ બીઝલ લઈ લીધું છે. ટ્રેક્ટર ડીઝલ બીઝલ નાખીને કમ્પ્લીટ કરીને રોટાવેટર લઈને જવાનું છે આજે. તો રોટાવેટર હાંકવા માટે આજનો પ્રોગ્રામ આખા દીનો ખેતર જવાનો છે.
જો પપ્પા હવે ટ્રેક્ટરમાં ડીઝલ નાખવા માંડ્યા છે.
હાલ તો છૂટી તારે આવું વાડીએ?
ના હો, મારે નથી આવું.
હે?
ના.
બોલો, ધીમો રાઘો વહી ગયો કે નહીં ટ્રેક્ટર આગળથી?
ખબર નથી.
હા, જોઈએ હવે જવા દઈશ ને. દૂધની કોથળી પાઈ અત્યારમાં ત્યાં જવા દીધું વાડીએ, ને વાડીએ નથી જવા દેતો.
દરરોજ એવું જ કરે.
પોરા ખાવા તા.
આજ કાંઈ નથી આવતું. કાલ કીધું તું તમે ન લઈ ગયા.
એમ થેપલા કરીને ખાઈ લીધા.
હવે.
હવે થઈ ગયા થેપલા?
હમ. હવ.
પછી તારી મમ્મી બનાવે
બનાવે.
અને છોટો છોટો જોડી નીકળી છે આપણે વાડીએ. તો હાલો વાડીએ જાય અને તમને જીરું બીરું બતાવ કેવડું છે શું કાંઈ. હાલો જાય. વળી પાછા કોમેડી વિડીયોમાં પાછા આપણે ભેગા થઈશું. હવે જાણી આપણે બે ચાર દી થોડુંક કામ છે એટલે કામ બામ પતાવી લઈ, અને બાકી તો બીજું કાંઈ નથી કામ. જીરા ન પાકે તે લગી નવરા હે, અને જીરું પાકે તે લગી તો કાંઈ કામકાજ બીજું છે નહીં આપણે. પાછા વળી પાછા નવા કાંઈક કંઈક કોમેડી વીડિયો બનાવશું. અને જો કે કોમેડી વિડીયોનું તો કાંઈ બહુ મહત્ત્વ નથી આપણે, સાચું મહત્ત્વ તો આપણે ખેતીનું છે. આ તો ટાઈમ પાસ કરવા માટે હે ને કોમેડી વીડિયો બનાવીને મનોરંજન કરીએ આપણે બધાય. તમને આનંદ આવે, અમને આનંદ આવે, અમારે ટાઈમ વયો જાય અને તમારે બધાને ટાઈમ વયો જાય જોવામાં. બાકી તો મેન ધંધો તો અમારો ખેતીનો છે, એટલે ખેતી તો ખેતીમાં ખોટી કરીને તો કાંઈ બીજા વીડિયો નથી બનાવતા, પણ નવરાને ફ્રી ઓફ હોય એટલે તમારા માટે કાંઈક કંઈક કોમેડી વીડિયો બનાવી લઈ. સારું તો મિત્રો, હવે ડીઝલ બીઝલ નાખી દીધું છે આપણે, અને હવે આપણે નીકળી જઈએ વાડીએ જવા માટે. અને હવે આપણે આ વ્લોગને તો આપણે અહીં જ પૂરો કરશું, અને નવા વ્લોગમાં પાછા આપણે આપણે વાડીએ ભેગા થઈશું. એમાં જીરું બીરું બતાવું તમને, ઘઉંની બતાવું તમને. અને જીરું તો સારું છે, કે ઉપરવાળાની દયા છે, ઠાકરની દયા છે, અત્યારે કંઈ ચિંતા નથી. બસ હવે છેલ્લું પાણ હાલે છે, અને હવે આમને હેમખેમ એક મહિનો કાઢી નાખવાનો છે, એટલે કાંઈ વાંધો નહીં. હવે અત્યારે તો આપણે વાડીએ જઈએ અને નવા બ્લોગમાં પાછા વળી પાછા મળશું, એ વાડીએ ભેગા થઈશું. ત્યાં સુધી સૌને મારા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.